નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠ સંતરામ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી ગણેશદાસજી મહારાજના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સતત ચાલતા સુંદરકાંડના પાઠનું ઉમરેઠ નગર તથા આજુબાજુના ભક્તોએ લાભ લીધો. પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રીની દિવ્ય અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ અને બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણદાસજી મહારાજ શ્રીના શુભ આશીષ સાથે ઉમરેઠ સંતરામ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી ગણેશદાસજી મહારાજના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા 24 વર્ષથી ચાલુ થયેલ સતત અવિરત 8690 દિવસથી ચાલી આવતો 8850મો સુંદરકાંડનો પાઠ સંતરામ મંદિર ઉમરેઠ ખાતે પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનભાઈ પાઠકના સ્વમુખે આ પાઠ ઉમરેઠ ખાતે થયો. આ પ્રસંગે ઉમરેઠ નગર તથા આજુબાજુના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી આ પાઠનો લાભ લીધો હતો.
તનય બલભારી.
જેહિ ગિરિ ચરણ દેઈ હનુમંતા.
ચલ્યો સુગા પાતાલ તુરંતા.
जिमि अमोघ रघुपति कर बाना।
એહી ભાંતિ ચલ્યો હનુમાના.
जल निधि रघुपति दूत बिचारे।
તે મૈનાક હોઈ શ્રમહારી.
हनुमान ते बरसा कर पुनि कीन प्रणाम।
રામ કાજ કિન્હે બિનુ મોહિ કहा વિશ્રામ.
मंगल भवन मंगल हारी।
દ્રવૌ દશરથ અજીર બિહારી.
जात पवन सुत देव न देखा।
જાને કહુ બલ બુદ્ધિ વિશેષા.
सुरसा नाम अहिन कई माता।
પઠઈની આઈ કહી તહિ વાતા.
आज सुरन मोहि दीन आहारा।
સુનત બચન કહ પવન કુમારા.
राम काज करि फिर मैं आऊं।
સીતા કહી સુધિ પ્રભુ સુનાવો.
तब तब बदन पैठि हूँ आई।
સત્ય કહો મોહિ જાન દે માઈ.
कवनेहु जतन देई नहीं जाना।
ઘસિ ન મોહિ કયો હનુમાના.
जोजन भरि तेहि बदन पसारा।
કપિ તનુ કીન્હ દુગુણ વિસ્તારા.
16 जोजन मुख ते ठयहूँ।
તુરત પવન સુત 32 ભયઉ.
जस जस सुरसा बदनु बढ़ावा।
તાસ દૂર કપિ રૂપ દિખાવા.
सत जोजन तेहि आनन कीना।
અતિ લઘુ રૂપ પવન સુત લીન્હા.
बदन पैठि पुनि।